હાલો મિત્રો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે એક એવો વિડીયો લઈને આવી ગયા છે, છેમ છેમ એક વ્યક્તિના હાથ પ્રકારના હોય છે. હાથ માણસ છે, એક જ વ્યક્તિ હાથ, દુનિયામાં હાથ જણા છે એવું કહેવાય છે. તો આપણે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા જેવા જ એક વ્યક્તિ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે જબરજસ્ત. તો કેવા દેખાય છે એ બિલકુલ ચૈતરભાઈ વસાવાના જેમ સેમ સેમ દેખાય છે. તો આ સાઈડમાં તમે જોઈ શકો છો એ વ્યક્તિ કેવા દેખાય છે. એ છે કયા ગામના અને રાજકારણમાં હશે કે નહીં એ આગળ વિડીયોમાં વાત કરશું, તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ દેખાય છે ચૈતરભાઈ વસાવાના છેમ છેમ એ કહી રહ્યા છે. એ પણ રાજકારણમાં જોડાયેલા છે, કોંગ્રેસ પક્ષમાંથી જોડાયેલા છે એવું કહે છે એ વ્યક્તિ. તો કોમેન્ટ કરજો અને બીજો વિડીયો આપણે લાવીશું, આ વ્યક્તિ કયા ગામના છે અને શું કરે છે અને કયા જિલ્લામાંથી આવે છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો નવા આવ્યા તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો મેં લાવતો રહીશ.